વલસાડમાં રસ્તા પર પડેલા ખાડાથી બચવા આધુનિક ટેકનિક. વલસાડમાં રસ્તાઓ એટલી હદે જર્જરિત થઈ ચૂક્યા છે કે લોકોને હવે વાહન ચલાવતા પણ બીક લાગી રહી છે, જેને લઈ અસંખ્ય અકસ્માતોના બનાવો નોંધાઈ ચૂક્યા છે અને જર્જરિત રસ્તાઓ માટે અવારનવાર તંત્રને જાગૃત કરવામાં આવ્યું હોવા છતાં તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં હોય તેવું સાબિત થઈ ચૂક્યું છે. કારણ કે વલસાડના હાઈવે, શહેર તેમજ હવે તો ગામડાઓના રસ્તાઓ પણ અત્યંત જર્જરિત થઈ ચૂક્યા છે, જેને લઈ હવે વાહનો તો ઠીક, પણ હવે જીવની સલામતી પણ રહેતી નથી. આજ ચોમાસામાં એક દંપતી, એક વિદ્યાર્થીની, એક આર્મી ઓફિસર સહિત અસંખ્ય યુવાનોએ માત્ર 3 મહિનામાં જ સમયગાળાની અંદર જર્જરિત રસ્તાથી માર્ગ અકસ્માતમાં પોતાનો જીવ ગુમાવ્યો છે. આ અંગે તંત્રને પૂરેપૂરી જાણ હોવા છતાં માત્ર કાગળ પર જ રસ્તા રિપેર કરવાની કામગીરી બતાવી છે. ત્યારે વલસાડના અબ્રામા વિસ્તારથી ધરમપુર ચોકડી તરફ જતા માર્ગ પર એટલો મોટો ખાડો પડી ગયો છે, જેનાથી 2 દિવસમાં આશરે 5થી 6 જેટલા વાહન ચાલકો ખાડામાં પડ્યા હોવાને લઈ ધ્યાન પર આવ્યું છે, જેને લઈ આ વિસ્તારના સ્થાનિક રહેવાસીઓએ વલસાડ નગરપાલિકામાં ખાડા પૂરવા માટે રજૂઆત કરી હોવા છતાં આ ખાડાઓ નહીં પૂરાતા છેવટે સ્થાનિકોએ રજૂઆત કરીને કંટાળ્યા બાદ એક નવી ટેકનોલોજી અપનાવી છે, જેમાં વાહન ચાલકોને ખાડાથી બચવા માટે ચાડીઓ બનાવી ખાડાની બહારની તરફ ઊભો કરી દેવામાં આવ્યો છે અને વહેલી તકે આ જર્જરિત રસ્તાઓ સાથે સાથે ખાડાઓ પૂરવા માટે પણ રજૂઆત કરી છે.
આ ખાડો પડી ગયેલો છે, તો બે ત્રણ જણ પડી ગયા કાલે બી, ગઈકાલે. તો લોકોની મદદ કરો, અમે આ ચાળીઓ બનાવ્યો છે. તો નગરપાલિકાને નમ્ર વિનંતી કે જલ્દથી જલ્દ આ કામ પૂરું કરે અને ખાડો પૂરે.
કઈ નહીં, આ રસ્તામાં બહુ બધા ખાડા પડેલા છે અને આ મેન રસ્તો છે તડકેશ્વરનો, અને આટલેથી મંદિરે જતા હતા બધા લોકો પડતા છે અંદર ખાડામાં. આ એક નથી, બીજા પણ કિસ્સા અગાડી પણ છે, તેટલા પણ છે. આ ઓવરફ્લો લાઈન છે. થોડું વિનંતી છે નગરપાલિકાને કે આ ખાડા પુરાઈને બંધ કરાવો, કે તેથી કોઈ વ્યક્તિ પડે નહીં અંદર.